આજે ક્ષત્રિય સમાજ એમની વાત એમના વિચારો પ્રગટ કરવા માટે રાજકોટની અંદર મહાસંમેલન કરી રહ્યા છે ત્યારે આ સરકાર ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટે જે પોલીસ તંત્રનો દુરુપયોગ કરી રહી છે એ આ દેશ માટે આવતા દેશના ભવિષ્ય માટે જોખમ કરતા છે આજે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જયંતીએ મારે કેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણની અંદર વાણી સ્વતંત્રતાનો પોતાના વાત પોતાના વિચારો રજૂ કરવાનો દરેક નાગરિકને અધિકાર આપ્યો છે ત્યારે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે દેશના બંધારણ ઉપર ઘાતક હુમલો છે જી વાણી વિલાસ કર્યો છે એનાથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે અને દરેક સમાજના લોકો પણ રહ્યા છે કે ભારતીય જનતા યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો જોઈએ ક્ષત્રિય સમાજની સાથે બેઠક કરીને જે કઈ રસ્તાઓ નીકળતા હોય એ રસ્તાઓ કાઢવાનો પ્રયત્ન કરવો જોઈએ પરંતુ સત્તાના જોરે પૈસાના ના જોરે તાકાત ના જોરે કોઈ સમાજ નો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય એ નિંદનીય પ્રયત્ન છે ક્ષત્રિય સમાજ ને એની વાત કરવાનો અધિકાર છે અને એ અધિકાર આ દેશના બંધારણની અંદર પણ આપેલો છે ત્યારે એમનો અવાજ દબાવવાનો પ્રયત્ન